આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો મૂકેલા છે જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો જાહેરાતનો અમે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી હવે પછીના વિડીયોમાં તમે કયા ટ્રેક્ટર વિશેનો વિડીયો જોવા માંગો છો તે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો જેથી કરીને તે ટ્રેક્ટર વિશેનો વિડીયો લાવવાનો પ્રયત્ન કરી શકીએ આજે આપણે જે ટ્રેક્ટર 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 જોવાના છે તે સોનાલિકા આ માહિતી પૂરી આપી દઈશ જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય આ ટ્રેક્ટર વિશેની માહિતી આપવાનું ચાલુ કરું તે પેલા હજુ સુધી જો તમે આ વિડીયોને લાઈક ન કરી હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને અમારી ચેનલ ઉપર તમે નવા જુઓ અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે સોનાલિકા કંપનીનું બેતાલીસ હારેક્ષ ટ્રેક્ટર છે આ ટ્રેક્ટરના ઓસ પાવરની વાત કરીએ તો પિસ્તાલીસ ઓસ પાવરમાં ટ્રેક્ટર મળવાનું છે ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો બે હજાર બારના વર્ષમાં ટ્રેક્ટર ખરીદેલું છે આ ટ્રેક્ટર ના કલર ની વાત કરીએ તો એકદમ કંપની કન્ડિશન ટ્રેક્ટર નો કલર જોવા મળે છે ટ્રેક્ટર ના હાઇડ્રોલિક ની વાત કરીએ તો કંપની પાવરફુલ હાઇડ્રોલિક મળી સેલ્ફ લાઈટો વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં મળી જવાનું છે આ ટ્રેક્ટર ના ગેર ની વાત કરીએ તો સાઈડ ગેર માં ટ્રેક્ટર મળી જવાનું છે ટ્રેક્ટર ના ગેરબોક્સની કંડિશન ની વાત કરીએ તો સારી કન્ડિશનમાં કંપની ફિટિંગ

ટ્રિક્ટર માલિકના નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું જેથી કરીને તમે વધારાની વાતચીત કરી અને માહિતી મેળવી શકો છો જો તમને ટ્રિક્ટરના માલિકના નંબર ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે ત્યાં ક્લિક કરશું એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે અને વિડીયો તમે ગુજરાતીમાં જોઈ રહ્યા હોય તો એ મોરને બદલે વધુ લખેલું હશે ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે મિત્રો તમે અમારી ચેનલ ઉપરથી વિડીયો જોઈ અને કોઈ પણ પ્રકારના વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરશો અમારી કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં તમે અમારી ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને ને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો હવે પછી આપણે નવા સાથે મળીશું ત્યાં સુધી સૌ મિત્રોને વ્હીકલ ગોજો ચેનલ વતી રામ રામ